તો ચાલો જઈએ હવે ફટાફટ નવા ગ્રાઉન્ડ તરફ. તો આજનો વીડિયો છે આપણે ક્રિકેટ મેચ ગ્રાઉન્ડનો, તેની અવનવી અપડેટ વિશે અને તેમનું નવું જે નિર્માણ થયું છે તે આપણે જાણવા માટે. તો આપણે અહીંયા જામ રાવલ મેન ગેટથી વિડીયાની શરૂઆત કરીએ. તો આ છે જામ રાવલનો મેન ગેટ અને જે આ સીધીને સામેની તરફ રસ્તો જઈ રહ્યો છે તે મેન હાઈવે રસ્તો અને ખંભાળિયા તરફ પણ જઈ અને પોરબંદર તરફ પણ અહીંયાથી જ રસ્તો જાય. તો ચાલો હવે તે ગ્રાઉન્ડ તરફ જઈએ અને તેમની બધી માહિતી મેળવીએ અને તમને તેમનું માલિકનું નામ પણ કહીએ અને તેમના મોબાઈલ નંબરની પણ મુલાકાત કરાવીએ. જામ રાવલ ગામની બાયપાસ જ રોડ ઉપર, ખંભાળિયા રોડ ઉપર જે આ તમે રસ્તો જોઈ શકો છો તે ખંભાળિયા હાઈવે લાગુ પડે અને પોરબંદર પણ લાગુ પડે. અને અહીંયા દવાનો એગ્રો પણ આવેલો છે, ગુરુકૃપા કૃષિ કેન્દ્ર. હવે અહીંયા જ આપણે બિલકુલ નજીક આવી ગયા છીએ, તે ક્રિકેટ મેદાનની એકદમ નજીક આવી ગયા છીએ. અને આ ક્રિકેટ ગ્રાઉન્ડનું વિડીયામાં બરોબર લોકેશન જોઈ લેજો અને અથવા તો કંઈ પણ જો ધ્યાનમાં ના આવે તો અમને કોમેન્ટ કરજો અને તેમના નંબર અને તે માલિકનું નામ પણ તમને આગળ વિડીયામાં દર્શાવીશું. તો આપણે હવે ક્રિકેટના ગ્રાઉન્ડ તરફ આવી ગયા છીએ. આ છે તે ક્રિકેટનો મોટો એવો ગ્રાઉન્ડ અને લાઇટ ફિટિંગને રાતના ડેકોરેશન એકદમ જોરદાર જોવામાં આવે. અને અહીંયા આપણે ક્રિકેટ રમવા માટે વારો પણ નોટિસ કરવો પડે. અને તે અહીંયાના જે ક્રિકેટના ગ્રાઉન્ડના માલિકનું નામ છે અમિતભાઈ Gami.
અને તે કલાકના સામાન્ય વિઝિટ ભાડા તરીકે આપવામાં આવે છે, દિવસના અને રાતના પણ. તે અહીંયા જે તમે સામે જોઈ શકો છો, આ બધું મોટું તેમનું ગ્રાઉન્ડ છે. અહીંયા જે આ સામે તમે જોઈ શકો છો, મેન ખંભાળિયા રોડ પણ અહીંયાથી જ લાગુ પડે. અને આ નવી દુકાનો છે, એ હમણાં જ દુકાનો બનવામાં આવી છે. અને આ તમે ડેકોરેશન બરોબર જોઈ લેજો, જેથી કરીને તમને સરનામા ગોતવામાં વધુ વાર ના લાગે. અને હવે તમને એ તરફ અંદર પણ જઈને તમને વ્યૂ બતાવીએ આખા ગ્રાઉન્ડનો. અને તેનાથી પણ સહેલું પડશે આપણે અહીંયા જે ગ્રાઉન્ડની સામેની તરફ તમે હમણાં તમને વ્યૂ બતાવીએ, ત્યાં છે એક મહાદેવનું મંદિર પણ આવેલું છે. તે મહાદેવનું મંદિરના નામના સરનામા પરથી પણ તમે આ ગ્રાઉન્ડની મુલાકાત લઈ શકો. અને જે આપણે નવી સોસાયટી તરીકે પ્લોટિંગ, નવા પ્લોટિંગ પડ્યા છે, એના સરનામા ઉપરથી પણ તમે આવી શકો. જો આ સામેની તરફ આ મહાદેવનું મોટું મંદિર છે અહીંયા, અને મંદિરની બાજુમાં જ આ આવડું મોટું ગ્રાઉન્ડ છે. અને અહીંયા કોઈ પણ વિઝિટ કરી તે મોબાઈલ નંબર તમને હમણાં દર્શાવીએ. અને આમાં જે ગ્રાઉન્ડમાં કોઈ પણ ક્રિકેટ રમવા આવી શકે. અને તેમના નંબર છે 7203850502. તેમનું નામ છે અમિતભાઈ. ફરીથી મોબાઈલ નંબર જે તમને સ્ક્રીન ઉપર પણ બતાવવામાં આવે છે, 7203850502. અમિતભાઈ તેમનું નામ, 7203850502. આ તેમના મોબાઈલ નંબર છે. તમે મોબાઈલથી પણ કોન્ટેક્ટ કરી શકો છો અને વિડીયામાં કોમેન્ટ પણ કરી શકો છો, જેથી કરીને તમને રિપ્લે અને તે આપણે કલાકની વિઝિટ ભાવ તમને પણ જોવા માટે મળી જાય. તો ચાલો હવે તમને અંદરની વ્યૂ પણ થોડું બતાવી દઈએ. જે આવડું મોટું બધું ગ્રાઉન્ડ છે ક્રિકેટ મેચ. તો હવે આપણે અંદર જે અહીંયા ગ્રાઉન્ડની લોક લગાડેલ છે તે આપણે લોક ખોલી અને તમને અંદરના પણ વ્યૂ બતાવી દઉં. જો આ રીતના કંઈક ફિટિંગ છે અને સારી એવી લાઇટ ફિટિંગ કરી રાખેલું છે, જેથી કરીને રાતે રમવામાં કોઈ પણ મિસ્ટેક ના આવે. તો આ છે આપણે બધા ક્રિકેટ લવરનું ગ્રાઉન્ડ. તો આપણે આ વિડીયાને શેર જરૂરથી કરજો આપણા મિત્રોને, કેમ કે કોઈને પણ જો અહીંયા ક્રિકેટ રમવાની ઈચ્છા હોય તો આ નંબર જે આપેલો છે તમને વિડીયામાં જ, તે નંબરનો કોન્ટેક્ટ કરી અને અમિતભાઈની મુલાકાત જરૂરથી લેવાની. આપણે આજુબાજુના ગામડિયાઓમાં પણ વિડીયો શેર કરી દેવાના, જેથી કરીને આહિર સમાજ, મહેર સમાજ, આપણે આ કોઈ પણ જાણીતા મિત્રો છે અને તેમને વિડીયો શેર જરૂરથી કરી આપજો અને વિડીયામાં એક લાઇક આપજો, જેથી કરીને આપણી ઓળખાણ પણ બને અને તેમને પણ મદદરૂપ બની શકે આ ગ્રાઉન્ડ. કેમ કે નવી નવી જાહેરાત છે એટલા માટે અમુક મિત્રોને ઘણા બધાને ખબર નથી. તો આપણે આજે જામ રાવલમાં નવું ગ્રાઉન્ડ આવેલું છે, તેમની અહીંયા ક્રિકેટ રમવાનો આનંદ જરૂરથી માણી શકે. અને તમને પણ આ ગ્રાઉન્ડ કેવું લાગ્યું અમને જરાક કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને ફરીવાર તમને એક સરનામું આપી દઉં, જે જામ રાવલ બાયપાસ કૃષિ અગ્રાની બાજુમાં નવી સોસાયટી અને જે ગોકુલ એજન્સી તરીકે પણ સરનામું ઓળખવામાં આવે છે અને મહાદેવના મંદિરના બાજુના સરનામા ઉપર પણ ઓળખવામાં આવે છે. સમજમાં ના આવે તો વિડીયોમાં કોમેન્ટ કરી અને જરૂરથી પ્રશ્ન પૂછી શકો અને તેની રિપ્લાય અમે જરૂરથી આપીશું. તો ચાલો હવે આપણે આ ગ્રાઉન્ડનો લોક અહીંયા બંધ કરી અને બહારની તરફ નીકળીએ. તો ચાલો હવે આ વિડીયોનું અહીંયા પૂર્ણ કરીએ અને મળીએ પાછું અવનવા વિડીયોઝમાં, નવા વિડીયોઝમાં. કાંઈ પણ જાહેરાત હશે અને કોઈ પણ નવું વ્લોગિંગ હશે, ધાર્મિક વિડીયો હશે, તે બધી જ તમને અવનવી વિડીયોઝ અથવા વ્લોગ RC Gami ચેનલમાં ઉપલબ્ધ મળી જશે. તો ત્યાં સુધી બધા મિત્રોને જય શ્રી રામ અને RC Gami ચેનલમાં મુલાકાત લેવા બદલ ખૂબ ખૂબ આભાર.